આપ જોઈ રહ્યા છો Spark Today News. Junagadh ગરવા ગિરનાર પર બિરાજમાન માં અંબાના દર્શન કરી ધન્યતા અનુભવતા ત્રિપુરાના રાજ્યપાલ શ્રી ઇન્દ્રસેના રેડ્ડી. ત્રિપુરાના રાજ્યપાલશ્રીએ ગિરનાર રોપવેની રોમાંચક સફર પણ ખેડી છે. ગિરનારનું સૌંદર્ય પણ નિહાળ્યું છે. ત્રિપુરાના રાજ્યપાલ શ્રી ઇન્દ્રસેના રેડ્ડી આજે ગિરનાર પર્વત પર બિરાજમાન અંબા માતાના દર્શન કરી ધન્યતા અનુભવી છે. રાજ્યપાલશ્રીએ અંબાજી મંદિર ખાતે સેવારત મહંતશ્રીએ પ્રસાદીની ચૂંદડી પણ અર્પણ કરી હતી. રાજ્યપાલ શ્રી ગિરનાર રોપવેની રોમાંચક સફર ખેડી અંબાના દર્શન કરવા પહોંચ્યા હતા. આ દરમિયાન તેમણે ઉડન ખટોલાના માધ્યમથી ગરવા ગિરનારના સૌંદર્યને પણ નિહાળ્યું છે. રાજ્યપાલશ્રીની આ મુલાકાત વેળાએ ધારાસભ્ય સંજયભાઈ કોરડિયા, જુનાગઢ ભાજપા શહેર પ્રમુખ ગૌરવભાઈ રૂપરેલિયા, જુનાગઢ પ્રાંત અધિકારી તેમજ મેનેજર સહિત મહાનુભાવ ઉપસ્થિત રહ્યા હતા.